હાલો મિત્રો, જો આપણે પહોંચી ગયા મોસમ હોટલનો. મોસમ હોટલનો બહારથી કેવો મસ્ત નજારો છે. તો ચાલો આપણે જઈશું અંદર. અંદર જતા તે પહેલોમાં નીચે છે અને નીચે આખું કાઉન્ટર અને બનાવવાની વસ્તુ છે. આપણે સીડી હવે ચડી જવી અને વૈયા જઈ પહેલા માળ ઉપર. અને પહેલા માળે પણ એવું મસ્ત બનાવેલું છે, તમને મજા જ આવ્યા કરે એવું છે. હાલો મિત્રો, આજે અમારે વર્ણી નો બર્થ ડે હતો, એટલે વરણીના બર્થડે અમારે વરણીભાઈ થોડોક અમારે પાસે રિક્વેસ્ટ કરી કે મારે ભાઈ બહાર ખાવા જ જવું છે. તો મેં એને એવું કીધું કે ભાઈ, બહાર ખાવા નથી જવાનું, ઘરે જ આપણે ખાઈ લઈએ, આજે કાંઈ બહાર ખાવા જવાની જરૂર નથી. તો મને એણે આજે એવું કીધું, એવું આમ રિક્વેસ્ટ કરી મને કે ભાઈ, તમે દર ખેલે જાઓ છો તો કે હાલ મારી વખતે કેમ નહીં એમ. એટલે આજ આપણે છે ને એના મોઢે સાંભળીએ છીએ. હું મને કીધું નહીં, એના મોઢે સાંભળવું છે આપણે. હું વર્ણી, તો મને હું કીધું તું?
તમારા ત્રણેયની વારીમાં લઈ ગયા, પણ મારી વારીમાં હું કામ નથી લઈ ગયા?
ત્યારે આપણે ભાઈની વખતે આપણે ક્યાં ગયા હતા?
હા, ત્યારે તો અગિયારસ હતી એટલે.
અગિયારસ હતી? કાંઈ અગિયારસ નહોતી ભાઈ.
અગિયારસ જ હતી.
ના ભાઈ.
હતી.
એવું તો આપણે હવે શું કરવાનું? બર્થડેમાં જવાનું બંધ કરી દેવાનું, બહાર નહીં ખાવાનું બર્થડેના દિવસે તો.
એવું ન હાલે.
આ ખરે તારી વખતે રાખી દઈએ, પછી બંધ.
એવું ન હાલે.
નહીં હાલે? જો મિત્ર, હવે બર્થડેમાં તો એને બહાર જ ખાવા જોઈએ કે ગમે એનો બર્થડે હોય, બહાર તો એને લઈ જ જવા જોઈએ, એવું એનું કેવું છે. અને અમારે તો અત્યારે ડીશો આવી ગઈ છે, ઓર્ડર અપાઈ ગયો છે. અને વરણીભાઈ અમારે ચાલુ કરી દીધું છે સલાડ ખાવાનું. સલાડ ખાવાનું ચાલુ કરી દીધું. અને આજે આજનો દિવસ છે ને ખતરનાક એટલી ટ્રાફિક છે આજે મોસમમાં. જો બહુ ટ્રાફિક છે જો બધી. અને એનો મસ્ત અત્યારે નવી બનાવી દીધી છે, એટલે આમ આવવાની એટલી ઈચ્છા થાય ને કે હાલો આવ્યો. અમારા અહીંયા 2 દિવસ 3 દિવસ પહેલાં જ એ આવ્યા હતા, પાછા આજે આવી ગયા છે, કેમ કે આજે બર્થડે હતા એટલે વરણીભાઈ થોડું કીધું વરણી, એટલે અમારે આવવું પડ્યું. મિત્રો, અમારો ઓર્ડર આપ્યો તો એ પ્રમાણે પહેલો ઓર્ડર આવી ગયો છે. અત્યારે ઓર્ડરમાં અમારે મંચુરિયન આવી ગયું છે અને હજી એક ઓર્ડર બાકી છે. એ ઓર્ડર આવે એટલે પાછું તમને કહે. પણ અત્યારે મંચુરિયન બહુ એક નંબર છે. આમ જો ધાણા અને ઉપર ગ્રેવી મસ્ત લસ વસ્તુ છે, મસ્ત મજાનું છે. બીજો ઓર્ડર પણ અત્યારે આવી ગયો છે, મૈસૂર ભાજી. મૈસૂર અત્યારે ચીઝ પેપર લંબા લંબ છે, ચીઝ પેપર છે ને લંબા લંબ, એકદમ મસ્ત સંભાર ને ચટણી. મોસમ એક નંબર આવે છે અત્યારે. અમારે વરણીની ફરમાઈશ હતી ચીઝ પેપરની, સ્પેશિયલ એને ચીઝ પેપર એના હાટુ મગાવ્યું છે સ્પેશિયલ એના હાટુ. તો ચાલો મિત્રો, અમે જમી લઈએ. આવજો, બાય.